તો આપણા લગ્ન છે ને બાબરા રાખેલા છે અને બાબરા આજ પહેલા હું કોઈ દિવસ એકલી નથી ગઈ. ગામડે જો કે બધા હારે હોય ને એવી રીતે જ જાઉં. એકલી તો હું ગામડે બસમાં એકવાર ગઈ હતી, એ અમારું જે ગામ છે ને સનાળા, ત્યાં ગઈ હતી. ને આ વખતે મેરેજ આપણા બાબરા છે એટલે હું ડાયરેક્ટ બાબરા જાઉં છું. એટલે મેં ફોન કરીને પૂછી લીધું છે કઈ જગ્યાએ ઉતરવાનું છે. એમાં એવું છે કે આ બસ એક બીજી જગ્યાએથી જતું હોય તો બીજી જગ્યાએ ઉતરવાનું અને બીજા રોડેથી જતું હોય ને તો બીજી જગ્યાએ ઉતરવાનું છે. એટલે આપણે અહીંયા જે છે ને એમને કહી દઈશું ડ્રાઈવરને એમને કે આ વસ્તુ આવે ને તો મને ઇન્ફોર્મ કરજો, કારણ કે આપણે નવા છે આમાં. તો જો બાબરામાં આપણે પહોંચી ગયા છીએ અને મારો ભાઈ મને આગળ ઉતરવાનું કીધું હતું, પણ હું સેજ પાછળ ઉતરી ગઈ છું એટલે એ મને લેવા આવે છે. પણ આમ કંઈ વાંધો એવું આવે એવું નથી, એમ તો માણસોની અવર જવર શરૂ જ છે એટલે કંઈ વાંધો નથી. અને એ આગળ જ છે તો ત્યાંથી આવે છે લેવા.
તો જાડુ જો પહોંચી ગઈ છે બાબરા, કારણ કે બાબરામાં લગ્ન છે એટલે. અને આપણે પણ આવતીકાલે નીકળવાનું છે ફેમિલી સાથે, અને સાથે સાથે બીજા પણ મેરેજ છે એટલે પપ્પા ત્યાં જવાના છે, હું ને મમ્મી જવાના છીએ બાબરા લગ્નમાં, ધવલ અને ટ્વિંકલના લગ્નમાં. તો આજનો દિવસ બાકી છે, કારણ કે આવતીકાલે તો નીકળવાનું છે, એટલે બધી તૈયારી જે પણ બાકી હોય એ બધી પતાવવાની છે અને કામ પણ આજનું કરી નાખીએ, કારણ કે પછી આપણે લગ્નમાં જવાના છીએ એટલે પછી બે ત્રણ દિવસ વ્યસ્ત રહેશું, એટલે બધા કામ આજે પતાવવાના છે.
તો જોવો આપણે બાબરા આવી ગયા છીએ. આ છે ને અર્થુના મામાની છોકરી છે વામિકા. એટલું બોલે છે ને કે મને નવીન બહુ લાગે છે, બોલ્યા જ રાખે ને વામિકા. અને જો આપણે અહીંયા મહેંદી મૂકવાનું કામ શરૂ થઈ ગયું છે. હું
એક મમ્મી કરે તો એક મમ્મી કરે.
હે આમ જો બોલે છે, હમણાં બોલતી નથી. અને જો મારી મહેંદી મૂકવાનું કામ શરૂ થઈ ગયું છે. મસ્ત મોરલાવાળી આપણે મહેંદી મૂકી છે. અને જો આ આપણા મહેંદી આર્ટિસ્ટ છે, ટ્વિંકલને મૂકવાની જ પણ એ નેલ્સ કરાવવા ગઈ છે અને મેં કીધું ત્યાં મને મૂકી દે. તો જો આ ખાલી મકાન છે અને અહીંયા બધું આપણે વસ્તુ બધી મૂકી દીધી છે. અને અહીંયા જો ટ્વિંકલની મહેંદી શરૂ છે અને આ બધી જો અત્યારે પેરામણીની એની બધી તૈયારી કરે છે. બધી વસ્તુ આ લોકો સુરતથી લાવ્યા છે ને, તો જો આ બધી પેરામણીની એવી બધી વસ્તુ છે જે જરૂરી હોય ને એ, તો એ જો મારા મમ્મી, ભાભી અને મારા પપ્પા એ બધું કાંક કરે છે. અને અહીંયા જો ટિંકલની મહેંદી મુકાઈ છે અને મારી મહેંદી મુકાઈ ગઈ છે. જુઓ સુકાઈ હોતન ગઈ છે. મારી મહેંદી તમને બતાવી દઉં. તો જો આગળ આપણે આ ટાઈપનો મોરલો નહીં મુકાયું છે અને પાછળ જો આ ટાઈપની મહેંદી મુકાવી છે. કલર આવે પછી તમને કહું, અત્યારે સુકાઈ ગયું છે એટલે એટલી બધી કાંઈ આઈડિયા નહીં આવે. તો જોવો અહીંયા અર્થની છે ને મહેંદી મુકાઈ ગઈ છે, બીજી વાર મૂકી છે. એક વાર તો અર્થભાઈએ છે ને ઓલી કરી નાખી છે. અર્થ અર્થય વરરાજો છે, અર્થની જનોઈ છે ને એટલે એ વરરાજો છે. જુઓ મસ્ત મહેંદી મૂકી દીધી છે. અને મેં તો જો કાઢી હોતન નાખી છે, થોડો ઘણો કલર આવી ગયો છે અને હજી ભાભીની બાકી છે મૂકવાની. અને ભાભી જો એના કપડાં બતાવે છે. અર્થુ, તારે બધી તૈયારી થઈ ગઈ છે કે નથી થઈ?
થઈ ગઈ છે.
બધી થઈ ગઈ,
બે હવે એક કાલે એક દી મોજ મારવાની છે.
મોજ મારવાની પછી મોજ જ છે તારે, વળી કઈ બહુ નથી આવતી કે મોજ તારી વહી જાય. લ્યો
હમ હમ.
પણ બે બેહવાનું ને જનોઈમાં.
હા, બે તો બેહવું જ પડે ને લે. તો જો વામિકા બેન દૂધ પીવે છે અને અર્થુભાઈ ચા દૂધ પીવે છે. વામિકા તું, અને વામિકા એવી પેલી છોકરી છે જે ફોન નથી અડતી. ફોન અડે ને તો એને મમ્મી પપ્પા ખીજાય ને એટલે એને ફોનની ટેવ જ નથી. એને વામિકા, તને ફોન જોવા નથી દેતું કોઈ? બહુ બોલે છે પણ અત્યારે એક શબ્દ નથી બોલતી.
કેમ કે જીભ બહુ લાંબી હાલે.
અર્થું કે એ કે એની જીભ આવડી છે પણ બોલે છે એટલું બધું. તું નથી બોલતો.
ઉભા લ્યો. વામિકા, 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 અહીંયા જો, અહીંયા જો. તને કોઈ ફોન જોવા દે?
આમ જો.
તું ફોનનો ઘા કરી દેશો ને તું જોવા આપે તો? હે,
તું તો એ તો મંદિર.
ચા દૂધ પીવું છે તારે?
ઈ કે મને પીવડાય.
તારી તો
એને ચા દૂધ પીવું છે.
મારી મહેંદી બેગડી તો એમ લગા દૂંગા તેરી.
ચા દૂધ ન પીવાય, દૂધ પીવાય, ખાલી દૂધ પીવાય. તાર સ્કૂલે જવું છે?
હા,
કેટલું બોલે છે પણ અત્યારે એક શબ્દ નથી બોલતી.
મારે સ્કૂલે જવું છે.
નહીતર આપણ નીવ અને આ બે ને છે ને એક મહિનાનો જ ફેર છે. આ ખાલી એક જ મહિનો મોટી છે તો એટલા વાક્ય મોટા મોટા ને એટલું બોલે ને. મેં કીધું અર્થુભાઈ કેવો છે? કે અર્થુભાઈ તો ગાંડો છે એવું કહેતી હતી અર્થુ. જો અત્યારે દૂધ પીવામાં ધ્યાન છે એટલે નથી જોતી.
ઊભી કઈ આંગળી હોય, આંગળી હોય.
વામિકા, વામિકા,
બોલ તો વામિકા.
તાર પપ્પા એટલે બોલશે.
અર્થુભાઈ કેવો છે? હે,
ડાયો છે કે
અર્થુભાઈ ડાયો છે કે ગાંડો છે?
ડાયો છે. જો ડાયો છે અર્થુભાઈ.
તું કાલ હાંજે સમજાવતી હતી ને અથુભાઈને કે ફિયા કે અથુભાઈ ગાંડો છે ને કે હું એનું સમજાવીશ.
કોણ?
હે સમજે? હું સમજાવ્યું તે એને?
કેમ સમજે?
ચા નો ફોન ન જોવાય.
કાંઈ ન સમજાય. એનું પીવામાં દૂધ છે, દૂધ પીવામાં ધ્યાન છે. અને મારી મમ્મી જો, ભાભી હજી એના થેલા પેકિંગ કર્યા ત્યાં મમ્મી જો એના થેલા પેકિંગ કરે છે.
કાલ ધોવાના પણ ઠેકાણે પાડી દઈ ને.
હા,
બપોરે જો જમવા માટે બેસી ગયા છીએ અને આજે જો પાછું છે ઊંધિયું. ઊંધિયું છે, રોટલી છે, છાશ છે, પાપડ છે. અને જો ઊંધિયું ખાવા માટે બેસી ગયા છે. અને જો કે બપોરે ઊંધિયું ફિક્સ છે અને ઊંધિયું એટલું બનાવ્યું છે કે રાતે ફિક્સ છે. કા
હા, તેથી બનાવ્યું ને તે થોડુંક બધું પડ્યું હતું તે બનાવી નાખ્યું જો.
પાછું બનાવી નાખ્યું છે.
હા, હાલો.
હા, બંને ટાઈમ ફિક્સ.
હા, બે ટાઈમ તો થાય જ.
તો પગમાં જો નેલ પોલિશ કરી છે ને તો પગ કેટલા મસ્ત લાગે છે જો. તો અત્યારે જો બાબરામાં જે જલારામ મંદિર છે ને ત્યાં હું, મારા ભાભી અને વામિકા અમે ત્રણેય જો અત્યારે આવ્યા હતા. અમારે જો ઘરે જવું છે અને વામિકાને હિંચકા ખાવા છે જોવો, એટલે જો હિંચકા ખાય છે. હાલો વામિકા, ઘરે નથી જવું?
નથી જવું એને હિંચકા ખાવા જો.
ફૂલ હિસકાય એમ, ફૂલ હિસકાય.
હા, ફૂલ હિંચકા એમ કે છે એના ફૈયાને કે બેઠા બેઠા ફૂલ હિંચકાય.
બેઠા બેઠા પૂરી.
બા હિસકાવે ને એટલે બેઠા બેઠા.
હા, તો જો રોડ ઉપર આપણને એક દુકાન દેખાઈ ગઈ ને, તો અહીંયા જુઓ પેસ્ટી ને ભૂંગળા ને એવું બધું આપણે લઈ લીધું છે. અને જો વામિકા ચોકલેટ લીધી છે. વામિકા, તારે ચોકલેટ ખાવી છે ને હિંચકા હિચકવા હતા, તો અમે છે ને એને આપી, શું કહેવાય, રિશ્વત આપી કે તને ચોકલેટ લઈ દેવું, તઈ માંડ ઊભી થઈ જો, નકર એને હિંચકા હિચકવા હતા.
જો ધન્નોને છે ને વોશિંગમાં દેવા માટે આવ્યો છો, કારણ કે ધન્નો બહુ એટલે બહુ ભરાઈ ગઈ છે. ધન્નોને વોશિંગમાં મૂકી દીધી છે અને હવે આપણે ચાલીને જઈએ જો ભાઈ ઘરે. આ બેક ટુ બેક લગ્નના ચક્કરમાં છે ને અમારી બેન્ડ વાગી ગઈ છે, કારણ કે પેલા દોસ્તાના લગ્ન હતા, એ ઘરના લગ્ન હતા અને બીજા ખરેખર ઘરના લગ્ન છે, એટલે નોર્મલ ખરીદીવાળા એ કોઈ નથી. પેલામાં એટલી મહેનત હતી, બીજામાં એટલી મહેનત છે, એટલે ટાઈમ જ નથી. બોલો, બેમાં પંદર દિવસનો સમય હોત ને થોડોક રિલેક્સ વાળું હોત, પણ દોડધામ જ છે. બધાને એમ થતું હશે કે આને હું કામ હશે, પણ ઘરના લગ્ન હોય ને તો બે દિવસમાં કપડાનું સેટિંગ કરવાનું, ન હોય તો ખરીદી કરવા જવાની, પછી બાકીનું બધાનું જોવાનું, પછી નીકળવાનું છે તો કાર વોશ ને એ બધું કરાવવાનું હોય, પછી પોતાના જે કામ પેન્ડિંગ હોય એ બધા પતાવવાના હોય, વિડીયોના કામ પતાવવાના હોય, એટલે બધું ભેગું થાય ને પૂરું થઈ જાય માણસનું.
તો જો ટિંકલને આટલી મહેંદી મુકાઈ ગઈ છે અને પાછળ હાથ કરતો ટિંકલ, તો જો મસ્ત આટલી મહેંદી મુકાઈ ગઈ છે. અને મારામાં મેં જે ભૂલ કરી હતી ને બ્રાઇડલ મહેંદીમાં, એ ટિંકલને કીધું હતું કે આવી રીતે ઘાટી મુકાવે ને એ મહેંદી છે ને બહુ દેખાવમાં મસ્ત લાગે. અને બીજા હાથમાં પાછળ મુકાઈ છે અને પછી પગમાં મૂકવાની છે ને ટ્વિંકલ.
હા.
ટ્વિંકલને જો આખું મકાન જ હોપી દીધું છે, બધી વસ્તુનું ધ્યાન રાખે અને મકાનનું ધ્યાન રાખે અને મહેંદી મુકાઈ જાય. તો જો ધવલે હોતન મહેંદી મુકાઈ દીધી છે. એક હાથમાં લખ્યું છે પૂજા અને ધવલ, અને જો બીજા હાથમાં શ્લોક લખાયો છે અને ગણપતિ દાદા દોર્યા છે. જો મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે. રાત પડી ગઈ છે પણ હજી ટિંકલ બેનની મહેંદી નથી પતી, હજી જો પગમાં મહેંદી એની હાલે છે, કારણ કે બ્રાઇડલ મહેંદી હોય, બધા ફિગર દોરવાના હોય એટલે વાર લાગે. તો જો મારી અને ટિંકલની ચોઈસ એકદમ ડિફરન્ટ છે. એને જો લાઇટ કલરના નેલ્સ બહુ ગમે, મને ઓછા ગમે. અને જો એના નેલ્સ મસ્ત લાગે છે મહેંદીમાં, કારણ કે આવા કલર જ છે ને મસ્ત લાગે. એટલે જો ટિંકલ અને મારા જો ટિંકલ થોડા ઘણા સિમિલર છે જો, અને મસ્ત જો એના કર્યા છે નેલ્સ.
હમ.
તો જો મેં હોતન છે ને પગમાં મહેંદી મુકાવી છે. પેલા મેં હાથી કરાવ્યો હતો પણ એ બહુ મોટો થઈ જતો હતો, એટલે પછી મેં એ કઢાવી. અને જો આ બતકને એવું એકદમ સિમ્પલ જો મહેંદી આપણે મુકાઈ દીધી છે પગમાં. તો જો ટ્વિંકલના પગની મહેંદી બહુ જ મસ્ત મોરલાવાળી મૂકી છે અને આખી તમને મહેંદી બતાવી દઉં. જો આમાં દુલ્હા દુલ્હન મૂક્યા છે અને ટિંકલે આ તો જો એ કે ખાલી બેઠી હતી ને તો આજે ઉખાડી નાખી છે. અને પાછળ જો બતાવું, ટિંકલ પાછળ કરતો જો આ ટાઈપની મહેંદી મૂકી છે. અને મારી તમને હારવાર બતાવી દઉં. મેં જો અહીંયા મોરલાવાળી મુકાવી છે અને પાછળ એ મોરલાવાળી મુકાવી છે. અને પગમાં જો એકદમ સિમ્પલ મુકાવી છે મહેંદી, જો આ રીતની મુકાવી છે. અને હવે જો બધા જમવા બેસે છે અને અહીંયા જો ભાભીની મહેંદી હાલે છે અને અર્થુભાઈએ બધાની મહેંદી બગાડી છે મારા સિવાય.
કેમ કે તમે જ બગાડો.
ટ્વિંકલની બગાડી છે અને મમ્મીની બગાડી છે.
બીજી વાર મૂકી પાછી.
હા, બીજી વાર મૂકી.
જો વામિકા બોલાવે.
જો આ છે રૂમની હાલત, જો બધું ખુલ્લું પડ્યું છે. જો હજી બધી વસ્તુ પેકિંગ કરવાની બાકી. જો આ કબાટે ખોલીને બેઠો છું, અહીંયા આ લટકાડ્યું છે, કારણ કે આવતીકાલે નીકળવાનું છે એટલે બધું પેકિંગ આપણે જ કરવાનું છે. જાડું છે નહીં એટલે એક એક વસ્તુ અલગ અલગ રાખવું એટલે ખબર પડે ભાઈ કઈ બાકી છે. અને એક બેગમાં આપણું બધું આવી જ જાય, વાંધો નહીં આવે, ભરી દેવું. અને આ જાડુનો ઠેલો છે એ આપણે લઈ જવાનો છે. આમાં જાડુ એટલા કપડાં લઈ ગયા ને પાછા આ એક અલગથી ઠેલો છે. અને આપણા જો ભાઈ ચપ્પલ ને બૂટ ને બધું એ તો બધું અલગ જ છે. અને આટલો સામાન નથી, આનાથી ડબલ સામાન છે. આ તો ખાલી આમાં આવશે, બાકીનો મારે ઘણા બધા ઠેલા ને એવું બધું લઈ જવાનું છે. તો પેક કરી દઈએ. હાલો, તૈયારી તો આપણી થાય જ છે. અને અહીંયા મેચ હાલે છે જો, કારણ કે બે વસ્તુ હારે હારે તો જ થાય, કારણ કે મેચ મિસ થઈ જાય જો આ બધું કરવામાં રહું તો, અને મેચ જોઉં તો આ બાકી રહી જાય, એટલે બે હારે હાર કરું છું. વાગ્યા છે રાતના પોણા બાર અને ઓલમોસ્ટ પેકિંગ મારું થઈ ગયું છે. નેવું ટકા મારું ડન થઈ ગયું છે. દસ ટકા હવે આવતીકાલે બપોરે નીકળવાનું છે, તો ત્યારે અમુક અમુક બાકીનું હોય ત્યારે નાખવાનું, એ બધું બાકી છે. અને રાતે બાર વાગે હું જો અત્યારે એડિટમાં બેઠો છું, ક્યારે પતે ખબર નહીં, પણ અમુક વિડીયો એડવાન્સમાં કરીને જવા પડશે, કારણ કે ત્યાં પછી નેટવર્ક હોય ન હોય, એડિટ થાય ન થાય, જો કે ઓબ્વિયસલી લગ્નમાં ગયા એડિટ થાય જ નહીં, એટલે બધું અગાઉ મેનેજ કરવાનું છે. તો હાલો એડિટમાં લાગી જઈએ. વિકેટ તો પડી ગઈ છે, પણ કરવું તો પડશે.
I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.